ઓ ભગવાન, આજે બે સૂર્ય પરિણામવાની હું શું કરી એકલો એકલો? મારે કોઈ પૈસા હાલતું નહીં ને મારે શું કરવાનું? જેને જેને મેં પૈસા આલે એવું કોઈ હાલતો નહીં. હવે આટલા પગાર મારે શું કરવાનું? પગાર ઘણો મારું ઓછું હોય ને મારે શું કરવાનું બધું?
શું થયું કાકા?
એટલે ભાઈ કોઈ કીધા જેવું નહીં યાર. સાવન.
બોલો, શું થયું?
અરે યાર, કોઈ કીધા જેવું નહીં, મારે શું કરવાનું યાર?
એવું તો થયું?
એટલે મારા અવસર આવ્યો છે ને મારે બે છોરી પરણાવવાની છે ને હવે મારે કરવું છે, પૈસા ઓછા છે, લાખ રૂપિયા ખર્ચો પડી ગયો. હવે ગજામાં એક રૂપિયો નહીં પડ્યો.
હા,
બધા બેંક બેલેન્સ બધું ચૂકી દીધા. આમ કર્યું આમ કર્યું, રૂપિયો બચ્યો નહીં. હવે કરવા છે મારા હારું મારે તો કેવી રીતે?
તમારી મદદ કરીએ કોઈ હું. કેટલા જોવાનું વ્યાજબી?
મારા લાખ રૂપિયા જવું છે વધારે વધારે.
તો આપણે કોન્ટેક્ટ અપાવો.
કોનો હોય
એક ભાઈનો આપશે તમને.
તારા જે ભગવાને ને પૈસા તને પાછી લાગી લાગે.
ના ના, એમાં શું પગે લાગો કાકા, એમાં કશું કોઈ ના હોય. હું તમે હું ના રોવાનું. હવે એમાં શું હોય કાકા? ના રોવાનું, ના રોવાનું. ના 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 રોવાનું, ના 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 રોવાનું, ના રોવાનું, ના રોવાનું, ના રો, નહીં રોવાનું, નહીં રોવાનું.
મારે લાખ રૂપિયા તો લઈ આલ.
લઈ આપો, લઈ આપો. હું ફોન કરું બસ, હાલ હાલ જ બોલો. એ બહાર આવશે, બહાર આવશે એ.
આવશે, મને બોલાવી મારે લેવા, મારા ભાઈ પછી મારે લેવા મારે.
હા હા, ફોન કરું ને હું તમારે આગળ ફોન કરું બસ,
મારી છોકરી મારી રાહ જોઈ રહી બિચારી.
તમારે આગળ ફોન કરું.
તારું ભગવાન સારું કરે, લઈ આલજે મને.
હેલો, હા શેઠ, કેટલે આટલી રાતે? ના, એવું કોઈ જરૂર નથી, પણ ના ના, આપણે કામ હતું ખાલી. તમે આ રોડ સાઈડ બહાર આવો ને, હું તમને કહું, ખાલી તમે બહાર આવો ને ખાલી. ના ના, એવું કોઈ અર્જન્ટ કામ નહીં, ખાલી એક વાત કરવી છે. તમે ખાલી રોડ સાઈડ આવો ને ખાલી શાંતિથી. હા, આવો આવો, ખાલી 5 મિનિટ રહી આવો. ના ના, એમાં કોઈ ટેન્શન નહીં વાત. આવા આવા, ના ના ના, એમાં નહીં, આવા આવા, આવશે આવશે. ઉપર આપણે તમે તારે એમાં હું ટેન્શન લેવાનું હોય? મળી રહ્યા પૈસા તો આપણને દેવાનો, પૈસા માટે એવું થોડી હોય.
હે મારી વસ્તીમાં મારા ગામ મારી શું વાપરી પૈસા નહીં, મારે શું કરવું મારે?
વાત સાચી, મળી રહે, મળી રહે.
હે ભગવાન માતાજી, મને પૈસા લાવજો હો.
એટલે હવે ઘરે હું જતા હતા એટલે બરોબર પેલા રોડ પર ભાડ જોવે ને એ જતા આવું. હા, આવું, હાડો.
કેટલા પૈસા લેવાના આપણે?
હા હા
આ એ
હા હા, શેઠ આવો. 2 મિનિટ ખાલી ફોન ચાલુ એમનો.
હલો, હા બોલો બોલો. હા ભાઈ, પણ આપણે શું વ્યાજ આપણું બહુ ભારે છે, આપણે જે લેવા છે જલ્દી આપવાય પડે.
હા હા ભાઈ, હા
જેટલા જોતા એટલા મળી જાય, પણ આપણે વ્યાજ બહુ ભારે છે. હા, પૈસા નહીં આપે તો આપણે પછી તમારું પોતાનું ઘરે પછી આપણે લઈ લેવું.
હા, પૈસા આપી દે, પૈસા પૈસા આપી દે.
હા, ઓકે ઓકે. હા,
આવો સાહેબ.
હા, નમસ્કાર નમસ્કાર, બોલો.
સીધા આપણા પૈસા અમને જોતા હતા વ્યાજબી 1 લાખ રૂપિયા. આમની છોકરીના લગ્ન આવે, સામે પ્રસંગ આવે અને પૈસા જોતા હતા, તો કરીએ પણ સેટિંગ.
ક્યારે જુએ?
ક્યારે જુઓ?
મારા 10 દાડા જુઓ મારા.
હા, 10 દાડામાં જુઓ.
હા, પણ આપણો શું વ્યાજ બહુ ભારે છે.
કેટલા ટકા?
આપણે 20% લઈએ છીએ.
થોડા ઓછા કરો.
ઓછા રાખો ને થોડા, 15 જેવા.
તો ઓળખે છે ભાઈને?
હા.
આ રોડ 2% ઓછો કરી નાખો, 18%.
હા, શું કરવું? 18%?
પણ મને મુદત આલજો હો સાહેબ થોડી.
એટલે મુદત એક મહિનાની મળશે.
એક મહિના, મને 2 મહિના મુદત આલો.
2 મહિના.
2 મહિના, એક મહિના તો સાહેબ હજુ તૈયારી કરવાની છે લગ્ન, એટલે 2 મહિના જેવું રાખો ને.
મને સાહેબ 2 મહિના મુદત આલો, હું તમારા પૈસા ધીરે ધીરે નાખી દઈએ.
2 મહિનાને આપી, 2 મહિના ઉપર એક દાડો થવો ના જુએ.
ના, એક દાડો નહીં થાય, એક દાડો નહીં થાય.
એક દાડો થાય તો આ ભાઈને સાહેબ પકડજો.
મારો નંબર હા નહીં તમારો, મને ફોન કરજો ને.
બરાબર, બાકી હું તમને આપી દઈએ.
નહીં હોય તો પછી તમારું ઘર બી અમે વ્યાજ લઈ લેવું.
કશો વાંધો નહીં, પણ મારો આટલો અવસર તમે સુધારો.
હા, મળી જાય પૈસા, પણ આપણું વ્યાજ ઊંચું છે.
પૈસા મળી જાય
પણ તમે પણ આવજો મારા લગ્નમાં હો.
એ તો હું લઈ શેઠને લઈને આવીશ હું.
તમારે લગ્ન હા આવી જાય, બોલો.
આવશો તો એટલું તમે કામ કરજો મારું.
હા, ચાલો હળો. હા, નીકળું તાર.
ક્યારે મને પૈસા મળશે?
હા, કાલે સાંજે.
કાલ સાંજ. ઓકે ઓકે હો.
હા, અરે
મારું કામ કર્યું.
ના ના, વાંધો નહીં. ચલો શેઠ, મળીએ.
હા હા હા, બોલો.
ના, રોવા ના હોય, ના તો પાડી, એમાં શું પૈસા ના રોવા નહીં, રોવા નહીં. ના, રાધો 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 રાધો, રોવા નહીં, રોવા નહીં, રોવા ના હોય. પૈસા અહીં ના ગયા તમારા, એમાં શું ટેન્શન? એટલે ખુશીનો માહોલ થયો રહ્યો, આમાં ના રોવાનું હોય.
સારું સારું તારું ભાઈ,
ના ના, એમાં ના હોય, રોવા ના હોય,
સારું સારું તારું.
રોવા ના હોય.
તમારે ટેકો કરે ભાઈ, તે મને જરા મને હારું બનાવે. હા તો
હા, ખુશીનો માહોલ, હવે લગ્ન કરો, હળો હું આવું, હેડો, એવું હોય તો તૈયારી કરવા માટે. એમાં શું વળી,
તને લઈ જાય ભાઈ હો, હું તને પહેલાં લઈ જાય.
હું આવ્યો ને તૈયારી કરવા માટે, એમાં શું ટેન્શન?
મારી છોડી છે રાજી થા.
જોડે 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 રહે તમારા.
શું થયું પપ્પા?
કોઈ નહીં બકા, તો ખાલી વાત.
કોઈ ને કોઈને તમારી વાત. તું તો મારી સાથે નીકળો ઓટો મારવા માટે.
હું ગોતવા નીકળ્યો તો.
ના ના,
એ તો ના ના, આટલા બહાર ઉભા હતા તો થોડી વાત ચાલતી હતી અમારી, એટલે
કશું નહીં બકા, કોઈ ટેન્શન નહીં બકા. આપણે બધું ટેન્શન બધું પૂરું થઈ ગયું બકા, કોઈ ટેન્શન નહીં.
લગન નું કર્યું?
એ તો બધું થઈ ગયું બકા વાત. હે, આ આપણા ભગવાન મળ્યા,
લગ્ન આપણે કરીએ. હું નહીં બેઠો તૈયાર, હું આવું તાર ઘરે તૈયાર, આવું ટેન્શન લે.
આ આપણા ભગવાન મળ્યા બકા હો. અને આ ભાઈના ગુણ ગોદાડો ભૂલતો નહીં હો બકા. આ ભાઈ આપણે મારું મસ્ત કામ કર્યું હો.
આટલે તારે બને નીકળ્યું તું.
હો
ગોતવા નીકળ્યો તો.
અરે ઠંડી નીકળો, ઠંડી જો ભાઈ, કેવી ઠંડી છે.
હા હા બકા, હા કહેજો તો રે બકા, હું આવું. હા, હાલે જ આવું જા બકા હો બકા.
સારું, જલ્દી આવજો.
ના ના, હું આવું એટલે હું આ લઈને આજા આજા આવો ઘેરમાં.
એ આવું જા, આવું જા હા ભાઈ. હા બકા, હું આવું હો ભાઈ. એ ભાઈ સાવન, તે મારું બહુ મસ્ત કામ કર્યું હો.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
અને તને પજે લાગુ હો પહેલાં.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં,
અને આવા નવા માણસો મને આલજે
વાંધો નહીં.
ભાઈ.
ના ના, એમાં કશું કોઈ ના હોય.
સારું કર્યું.
ના ના, પાહુ પાહુ રોવાની, ના ના, કશું કોઈ ના હોય.
તો મને બતાડે શેઠ, સારું કર્યું, મારો અવસર સુધરશે ભાઈ તારા કારણે. તે સારું કર્યું હો ભાઈ.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
સારું, તારે સારું થાય ભાઈ. અને ભાઈ, તું આ શું ખાય?
એ પોન હા, મીઠી મોં પારી આવવા નહીં હા.
એવું છે?
હમ.
બીજું કોઈ ખાતો નહીં ને?
ના ના, એવું આપણે એવું નહીં. ના ના, આપણે ના, આપણે એવું વ્યસન નહીં.
ગુટકા બુટકા કશું ખાતો નહીં? નકર જો મારી પરિસ્થિતિ આવી છે એવું ના કરશે બકા.
ના ના, એવું ના ના
મેં પણ મસાલા ખાતા, મેં બહુ પૈસા વાપરી નાખ્યા, એમાં મારા વ્યાજે પૈસા લેવા પડે.
ના, એવું નહીં, એવું નહીં.
હા, એવું ના કરતો બકા.
પણ હું તમને કહું, આપણો એ 2 મહિનાની અંદર ને શેઠના પૈસા પાછા આપી દેજો.
એ તો હું હાલ દઈએ.
નકર એ શેઠ ખતરનાક હમ એમને લગભગ 4થી 5 વાર ઓળખું મેં એમને.
એ હું હાલ દઈએ પૈસા. હું સરકારી કર્મચારી છું, મારા પૈસા હું હાલ દઈએ.
હા, એટલા જ. કેમ કે જો તમારી જિમ્મેદારી મેં લીધી કા ભાઈ પૈસા પાછા આપી દે.
હાલ હાલી દઈએ, હું હાલી દઈએ.
સમજે એના લીધે બસ તો બસ તો ભાઈ,
તારા સુધી વાત નહીં આવે ભાઈ હો, હું પૈસા હાલી દઈએ. એ મારો ગુણ રાખ્યો હો. સારું સારું તો હો પેલા હો પેલા હો પેલા
બસ તો ભાઈ. ના ના, વાંધો નહીં, વાંધો નહીં. બસ તો ભાઈ, હા, બસ તો ભાઈ.
બે બે ભાઈ, હું તને મારા ઘેર ચા પીવડાવું. હેડ મારા ઘેર.
ના, ચા નહીં પીવા. રાતે કોણ આવે?
અરે હેડ હેડ ભાઈ, તે મારું કામ જબર કર્યું ભાઈ.
હમ હા, કાલે વહેલા આવે. લગન ટેઠે ને મને ફોન કરજો.
અને તું મારા ઘેર પહેલું આવજે હો.